બાપુ, વરસાદ પલાળી દીધો મને, બરોબર.
તો ફાઇનલ વરસાદ પડી ગયો ભાઈ. આમ થોડાક તોડીએ જો અહીંયા. રામ રામ ડાયરા ને, કેમ છો? મજામાં? તો આપણે છે ને સવારમાં આવી ગયા છે ભેહું લઈને ચારવા આ બાજુ ભીડમાં. આપણે ભેહું સરે છે. બાકી જો આવું કંઈક વરસાદ જેવું દેખાય, આવી જાય તો સારું છે. બાકી બ્લોગ બ્લોગ જોજો, મજા આવશે તમને મારા બ્લોગ જોવાની. તો આગળ સુધી જોજો, મજા જ આવશે, બરોબર? તો ફાઇનલ વરસાદ જો એવું લાગે છે કે પૂગી ગયો છે આ બાજુ, એવું મને દેખાય કે આપણે વરસાદ આવી ગયો. તો એવું લાગે છે કે વરસાદ આવે છે, જો અવાજ આવે ધીરો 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 ચાલુ થઈ ગયો છે. બાકી ધાર ઉપર મજા જ આવે. જો જો તમને અવાજ આવતો હોય તો દુખે જેવું કંઈક છે. વાડી કોર વરસાદ દેખાય થોડો, બાકી તો હાવ અંધાર જેવું થઈ ગયું છે આ રીતના હે. આપણા ઢોર જો અહીંયા સરે, બાકી અહીંયા બધા હે. બાકી મજા મજા. જો હવે એવું લાગે છે કે પૂગો આવ્યો વરસાદ. બાકી અડધા ખેતરમાં તો આમ ચકલા હાલે આ રીતે છે. જો તમને અવાજ સંભળાતો હોય. આવે છે બાકાજીકી બોલાવતો, ફૂલ બાકાજીકી. હા, જો ઝીણો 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 ચાલુ થઈ ગયો, ઉગી ગયો. આપણે હવે ને પલાય છે, બરોબર? એવા હાટું આપણે બધા આપણો સિંહો બીહો લાકડી લઈને આમ વયા જાય બાવરું ઢારા બાવર હેઠે બે. હવે પૂગી ગયો છે. કેટલા દી વીસ પચીસ દિવસ પછી વરસાદ દેખાણો એવું લાગે છે કે હવે આ ભૂક્કા બોલાય છે. બાકી જો આપણે પલરવાનું ચાલુ થઈ ગયું એટલે હવે આપણે ધાર બાર ઠેકતા કાંઈ. બાકી આપણા ઢોરે જો હવે ભાગ્યા, કારણ કે આપણી પાસે વાસણા વધારે ને એટલે અહીંયા વરસાદ લાગે એટલે ભાગી જાય, બરોબર? ચાલુ થઈ ગયો, આપણે હવે પલરવા લાગ્યા. બાકી જો આવા કેળા હે, કેમેરામાં થોડું પાણી લાગી ગયું છે, કઈ વાંધો નહીં. આપણે જો હવે એને પૂગી ગયા અહીંયા બાવર હેઠે. આવા કેળા હે આપણે અહીંયા ખાડા જેવું. બાકી આપણે હે ને ફાઈલાન કઈ વાંધો નહીં, કેમેરો સાફ કરી દો પછી તમને કહું. તો છે ને આપણે પૂગી ગયા બાવરે. જો આવો બાવર છે, વરસાદ તો થોડોક આવે છે, પણ છે છત્રી જેવું એટલે મજા આવે, વાંધો નથી આવતો. આપણા ઢોર જો બીજા કરી ગયા બધા વાં. ભાઈ વરસાદ હવે ફૂલ બાકા જીકી બોલાવી દીધી એવું લાગે. હવે રેવો કઠણ છે, તો આમને આમ રહી તો મજા આવી જાય. આપણે ખોટા ફુવારા ફેરવવાની. બાકી તો તમે કેમેરામાં પાણી તો કરી ગયું એવું લાગે. તો થોડોક ધીરો થયો પણ ચાલુ તો છે. કેમેરો બેમરો લૂસી નાખ્યો એટલે થોડુંક સારું દેખાતું હોય છે, બરાબર? તો આપણે છે ને ભાગી જવાનું છે એમાં ઝૂંપડીએ.
કેમ કે આપણી પાસે કઈ છત્રી બત્રી છે નહીં, મોબાઈલ પલરે. બાકી જો આ રીતના ને આમાં કીડીઓ વાલે મોટી મોટી મકોડા. બાકી તો જોતા રહીજો, મજા આવી છે. બીજું તો શું કહું. હા, તો આપણા ઢોરે પલરે હવે જો એ ભાગે એ બાજુ. તો હવે આપણે છે ને ભાગવાની તૈયારી કરવી પડશે, કેમ કે આ પલાર છે ને તો ઓરિયું વાળું થાય. પલરી તો અડધા ગયો જ છે ફાઇલન. આપણે આપણી પાસે કઈ જબલું બબલું છે નહીં તે આપણે આપણો મોબાઈલ નાખીએ. એવું લાભ જોઈ છે મને. તો એ બધા હવે ભાગે છે ઘર તારા, પણ અટાણમાં તો ઘરે જવાય ને, હજી તો આવ્યા જ છે આપણે. આ વરસાદ આવે ને એટલે આ ઢોરની ઓરી ગાયું ને, કારણ કે વરસાદની તો વહી જ જાય. બાકી જોતા રહીજો, મજા આવી છે. જો અહીં કીવકનો માળો છે, જો તોય પાણી છે ને ગરી ગયું આપણે કેમેરામાં પાછું, બરોબર. તો થોડુંક સાફ કરી નાખીએ. તો ફાઇનલ આવે છે ને આપણે ભાગી નહીં મેળા ધારા, કારણ કે આ વરસાદ છે ને પાછો વધવામાં છે. અડધો તો હું પલળી ગયો. બાકી જો આપણે હાલી નહીં ઢોર હવે રેઢા છે છે જ્યાં જાય ત્યાં, આપણે ખોટું પલરવું છે નહીં. આ એવું એમ લાગે કે આજ હવે આ રહે નહીં વરસાદ, મન મૂકીને રહે રે. પાછો ચાલુ થઈ ગયો. તો હવે આપણે મેળા ધારા ભાગી ગયા. થાકી ગયો, કેટલું આવી ગયો. હજી આપણે હાલવાનું છે જાજુ, બરોબર. આપણી લાકડી આ પાછળ હીહા ટીંગાડી દીધા. નો પલરે તો સારું, બાકી કેમેરામાં પાણી લાગે. તો આગળ આપણે પૂગીને આગળ આગળ જોજો, મજા જ આવશે તમને મારા દેશી મિની બ્લોકમાં, કારણ કે હફાવી દીધો વરસાદ. તો આ રીતે ચાલુ જ છે. એવું લાગે કે હવે પાણી કેમેરામાં થોડુંક લાગ્યું છે, કાંઈ વાંધો નહીં, આઈફોન છે એટલે આપણો વાંધો ન આવે. કોઈ કોમેન્ટ એમ ન કરતા કે તમે ભેહું સારો અને વાસડા સારો તો આઈફોન લઈ રાખો, કાંઈ વાંધો, આપણે બધા આઈફોન વાળા જ છે, બરોબર. પૈસા બહુ છે મેરે પાસ. હા, જો કેમેરામાં પાણી લાગી જ ગયું, એ ફાઇલન છે. ફાઇનલ આપણે હવે ફુગ્ગો આવી ગયા છે ને અહીંયા વધારે પાકા જીકી બોલાવવાનું ચાલુ કરી દીધું. હવે જો આપણે મેળે પૂગી જ ગયા છે, તો વરસાદ ઝંપલાવે છે, બરોબર. આપણે હવે તો ફુગ્ગો આવી ગયા મેળે, પલારી તો દીધો જ છે, એ તો ફાઇલન છે. બાકી જો હવે આપણે પૂગી ગયા મેળા ઘરે, ત્યાં બેસીશું ને આપણે ઢોર હવે આવશે સરતા સરતા, બરોબર. બાપુ પણ છે આપણે ત્યાં.
તો આપણે પલરી તો ગયા જ છે. હવે હવે એવી ઈચ્છા છે કે ઘેરે વયા જાય બાપુ. હવે હું ઘેરે જાઉં છું. તમે રોડ થાયશો ને તો બાપુ ના વળે છે. કેમેરામાં પાણી તો લાગી ગયું છે, પણ કઈ વાંધો નહીં. કીધું ને તમને આગળ કે આઈફોન છે આવડી હોય, એમાં કઈ થાય નહીં, વોટરપ્રૂફ છે. જો બાપુ, આજે બાપુ કઈ ગયો
સીતારામ, રાધેશ્યામ.
હેરખો પકડજો બાપુ. તો ફાઇનલ હું તો પલરી જ ગયો છું.
કપિલ આવે ના ભેગો બેસી જાય.
દેખો, આ અમારી માંડવી છે, મગફળીનું ઉત્પાદન લેવા વાળા છે બધા.
હા, અમારે જો આ બધા
ત્યાં તો એની
આ
બેઠા છે,
મજૂરી કરવી પડે છે.
અમારે ગોવાર છે.
અહીંયા છે ને હાથમાં આવે ને કાઢવા પડે એમ છે બધા,
પલરી ગયો ભાઈ. બાકી વરસાદ રે ભાઈ, વાંકા જીકી બોલાવી દીધી ને બાપુ આજ.
હે.
આ જોઈ લ્યો, અમારી બંગલી છે.
અહીં આવતું રહેવાનું વરસાદ ચાલુ હોય ને
એ એક
હા,
એટલે
મકાન છે,
તમે
ઢોર મૂકીને.
પછી બીજું બે રૂમ ને ઓસરી ને એમાં પીસીસી છે પતરા,
જોઈ શકો છો. તો આ ધમભાઈ છે.
પછી એક સંડાસ બાથરૂમ ને કુંડો ને ટાંકા ને પાઇપ ને એવું બધું.
હા ભાઈ, કારીગર છે, તો કોઈને કઈ મકાન બકાન છણાવવા હોય તો
હા.
હા, બાકી બધા છે મસ્ત કામ, સીધા ને સરળ.
કહીજો, બરોબર છે. હું તો કારણ પલળી ગયું એટલે હવે આ શર્ટ ફૂકવવું જ પડશે મારે. તો તમે મારો વિડીયો જોજો, મજા જ આવશે, બરાબર.